અને ભટકાડી અને એ છ લોકો ઉતરી ગયા ધારિયા વડે શરીર વડે અને હુમલો કરેલ છે અને ગાડીને કાચ બાજ તોડી નાખી બહાર કાઢી અને મારેલ છે પછી અમને વાયા વાયા જાણ મળી જાણ મળી એટલે અમે સાયલા દવાખાને દોડી પહોંચ્યા અને સાયલા દવાખાને અડધો કલાક જેવો થયો તો ડોક્ટરે કે મારા ભત્રીજાને મૃત જાહેર કરેલ છે તો અમારે પછી કોરોશન પીએમ રિપોર્ટ કરાવવા ના રાજકોટ આવેલા કોની કોની સામે ફરિયાદ નોંધાવાઈ છે અને શું માંગણી છે અમારે ફરિયાદ 6 શખ્સ સામે લખાવી છે વિજય કલા રુદાટલા પછી જાદવભાઈ ખોડાભાઈ રુદાટલા પછી કાળુ બચ્ચુ રુદાટલા પછી ગોવિંદ કલા રુદાટલા પછી ગો ગોપાલ ગયાલા રુદાટલા અને શ્યાલા સામત રુદાટલા સોય શખ્સો થઈ અને છોકરા માટે હુમલો કરેલો મરણ પામેલ છે અમારી માંગણી એ છે કે વેલીમ વેલી તકે આરોપી પકડાઈ જાય અને વેલીમ વેલી તકે અમને સાયલા પોલીસ સ્ટેશન કે સાયલા કે અમને પોલીસનો ન્યાય મળે અને જલ્દી ત્યાંનું નિર્ણયકાર થાય એવી અમારી અપેક્ષા બનાવ બનાવ બનાવે છે કાલે અગિયાર તારીખે અગિયાર તારીખે સાત વાગે સાંજે સાડા સાત ની સાત ની વચ્ચે સાયલા પોલીસ તપાસ ચલાવે છે અને જેલ્દ બી અમને ન્યાય મળે એ અમારી અપેક્ષા